પ્રાઇવેટ ફાર્મસી છે તો એ એક માણસનું ગુજરાન ચલાવે છે, ઓકે, એ માણસનું રોજી રોટી આખી એના ઉપર છે, બરાબર. અને એવું નથી કે જેની સિમ્પલ નાના નાના જેટલા પણ મેડિકલ સ્ટોર છે એ બધા એના ઇન્કમથી આમ કરોડપતિ થઈ જતા હોય કે એટલી ઇન્કમ હોય છે એવું નથી હોતું. હા, માર્જિન બધામાં અલગ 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 રીતે હોય છે, બરાબર. તો એ લોકો એમની રીતે જે રીતે દર્દી હોય તો એમની પોલિસી પ્રમાણે અમુક ડિસ્કાઉન્ટ અમુક લેવલનું આપતા હોય છે પ્રાઇવેટની અંદર પણ, એ જોયું છે. કોર્પોરેટ છે તો એના માલિક કોર્પોરેટ્સ છે, તો એમની પોલિસી કોર્પોરેટ પ્રમાણે રહેવાની છે. It's a medical industry, that's a different thing, okay. Individual નાનો એક ડૉક્ટર એને પોતાની હોસ્પિટલ કરીને વર્ક કરે છે, એક આખી મોટી કોર્પોરેટ હોસ્પિટલ થાય છે, તો બંનેની વર્ક મેથડ અલગ રહેવાની, ઓકે. ફાર્મસીની અંદર મોટા ફાર્મસી છે તો એ ઘણા સારા એવું ડિસ્કાઉન્ટ આપીને પણ એક કરતા હોય છે એમ. હવે રહી વાત માર્જિનની, તો માર્જિનનું દરેક દવા ઉપર અલગ અલગ હોય છે. અને હવે તો ડીપીસીઓમાં ઘણી બધી દવાઓ આવી ગઈ ગવર્મેન્ટના કાયદામાં, જે કાર્ડિયાક સ્ટેન્ટથી માંડી અને પુષ્કળ આવી ગઈ. ઇવન ઇમ્પ્લાન્ટ્સ જે જોઈન્ટના ને બધા હોય છે એ પણ બધા ખાસા એવા નોમિનલ રેટે હોય છે. આપણી વાત કરીએ તો આપણી હોસ્પિટલની એક સુવિધા એ છે કે જે ઓર્થોના ઇમ્પ્લાન્ટ્સની જે વપરાય છે તો એ કંપની ટુ પેશન્ટ આપણે સર્વ કરીએ છીએ, ન તો મેડિકલ સ્ટોર વચ્ચે આવે ન તો હોસ્પિટલ વચ્ચે આવે. જીઆઈના ઇમ્પ્લાન્ટ્સ હોય છે તો જીઆઈના સ્ટેપલર્સની એ પણ એવી વસ્તુ છે કે એ જે કન્ઝ્યુમેબલ્સ વપરાતું હોય એ આપણે દર્દીને ડાયરેક્ટ સપ્લાય કરીએ છીએ કંપની ટુ પેશન્ટ. એની અંદર આપણે એ રીતે એમને રાહત આપી શકીએ છીએ. જનરલી ટેબ્લેટ ફોર્મમાં જે આવતી હોય છે જેની અંદર કોમર્શિયલ માર્જિન્સ ઓછા હોય છે, તો એની અંદર જ્યાં જેટલું બેસી શકે ત્યાં એ રીતનું આપણે એમને આપી શકતા હોઈએ છીએ. સ્પેશિયલાઇઝ મેડિસિન હોય છે કે જે ત્યાં નથી રાખવામાં આવતી, લાઈક પેરેન્ટલ ન્યુટ્રિશન્સ છે, આલ્બ્યુમિન્સ, હ્યુમન આલ્બ્યુમિન્સ છે, ઓકે, તો એ જે તે સમયે સ્ટોકિસ્ટ પાસેથી ડાયરેક્ટ પેશન્ટને આપવાની સુવિધાઓ કરતા હોય છે. 3 વર્ષ થયા છે, આ પૂરું કરીએ, એક મોડ્યુલર ઓપરેશન થિયેટર અહીંયા ઊભું કરીએ અને ભગવાનના આશીર્વાદથી અને આખા સમાજની મહેનતથી કર્મયોગ ચેરીટેબલ ટ્રસ્ટ પોતાની જગ્યા ઉપર એક આ રીતની સેવાભાવી હોસ્પિટલ ઊભી કરે એ આપણું કર્મયોગનું આગળનું લક્ષ્યાંક રહેશે. લોકોનો ભરોસો હું એવું ક્યારેય નહીં કહું કે 100% હશે, ઇવન મારી પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ જે સેટિસ્ફેક્શન રેશિયો છે it varies from 70% to 90%. દરેક ડૉક્ટરનો, દરેક જગ્યાએ, દરેક હોસ્પિટલનો, કોઈકને કોઈક હોસ્પિટલથી બહુ જ સારી ઓપિનિયન હશે અને કોઈક પેશન્ટને પોતાની તકલીફ વધારે પડી હોય, કારણ કે ત્યારે દરેક હોસ્પિટલની અંદર પણ ડૉક્ટર પણ એક માણસ છે, સ્ટાફ છે એ પણ માણસ છે. ઘરે ઝઘડો કરીને આવ્યો હશે તો ત્યાં થોડુંક અલગ રીતે બિહેવ કરતો હશે. ઓકે, એટલે આ રીતના અનુભવો થતા હોય છે. પણ દરેક ડૉક્ટરનું એક લક્ષ્ય હોય છે કે મારો પેશન્ટ સારો થાય. આ મેં મૂળ મુદ્દામાં જોયું છે. અપવાદ એન્જિનિયરમાં પણ હોય, અપવાદ ડૉક્ટરમાં પણ હોય, અપવાદ વકીલમાં પણ હોય, અપવાદ પ્રોફેશન ટીચર હોય તો પણ હોય. ઓકે, એ માનવ સહજ અપવાદ ઉગતા હોય છે. ઓકે.
અમારા જે ટ્રસ્ટીઓ છે એમાં હાઈબોન્ડ સિમેન્ટવાળા મનસુખભાઈ પાણી છે, પ્રફુલભાઈ ગોકુલ નમકીનવાળા છે, એ પણ મોટી પાર્ટી છે, બિપિનભાઈ છે ગોપાલ નમકીનવાળા, એ બધાના ઘરના માણસો અને ફેક્ટરીના માણસો આ હોસ્પિટલમાં આવે છે. એટલે એવું માનવાનું કોઈ કારણ નથી કે મોટા માણસો એમાં ન આવે. અત્યારે 10% વર્ગ એમાં વળ્યો છે યુનાઇટેડ કેરમાં, અને એ ખુશીની વાત છે.
વધુમાં વધુ લોકો આ હોસ્પિટલનો લાભ લે રાજકોટના અને સૌરાષ્ટ્રના, અને આ હોસ્પિટલ વધુમાં વધુ લોકોની, દર્દીઓની સેવા કરી શકે, એ એક અમારો આશય અને ઉદ્દેશ બધાનો છે સર્વાનુમતે.